ડાંગ જિલ્લાના શિવારીમાળ ગામે વાવાઝોડામાં અસરગ્રસ્ત પરિવારોને વનલક્ષ્મી યોજના અંતર્ગત ધારાસભ્ય વિજયભાઈ પટેલના હસ્તે સહાય અપાઈ. ગત મે મહિનામાં ડાંગ જિલ્લાના વઘઈ, આહવા, સુબીર તાલુકામાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો, જેમાં વઘઈ તાલુકાના શિવારીમાળ ગામમાં સૌથી વધુ નુકસાન શિવારીમાળ ગામના લોકોને થયું હતું. અહીંયા 100થી વધુ ઘરોના પતરા ઉડી જતા લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. ગરીબ આદિવાસી પરિવારોની દયનીય પરિસ્થિતિ જોતા વિધાનસભાના નાયબ ઉપદંડક એવા સ્થાનિક ધારાસભ્ય વિજયભાઈ પટેલ ઘટના સ્થળે જઈને વહીવટી તંત્રને તાત્કાલિક સર્વે હાથ ધરી સહાય પૂરી પાડવા જણાવ્યું હતું. આ કાર્યવાહી બાદ ગામના આગેવાન બળવંત દેશમુખ દ્વારા ચોમાસું માથે હોય અસરગ્રસ્તોના ઘર ઉપર પતરા વહેલા મળે એ માટે વનલક્ષ્મી યોજના અંતર્ગત સહાય મેળવવા માટે રજૂઆત કરવામાં આવી હતી. જેમની આ રજૂઆતને ધ્યાને લઈને ધારાસભ્ય વિજયભાઈ પટેલે દક્ષિણ ડાંગ વન વિભાગના ડીએફઓ સાથે વાત કરી અને તેમની સાથે સંકલન કરી વનલક્ષ્મી યોજનાની ગ્રાન્ટમાંથી શિવારીમાળ ગામના 100થી વધુ પરિવારોને સિમેન્ટના પતરા વિતરણ કર્યા હતા. એક તરફ વરસાદની સિઝન શરૂ થઈ છે ત્યારે ઘરોના પતરાની ચિંતા કરતા પરિવારોને વનલક્ષ્મી યોજના હેઠળ મળેલા પતરાના કારણે ગામના લાભાર્થીઓએ ધારાસભ્ય વિજય પટેલ, બળવંત દેશમુખ અને વન વિભાગનો આભાર માન્યો હતો.